નમસ્કાર દર્શક મિત્રો, મુખ્ય સમાચારોમાં તમારું સ્વાગત છે. હું છું રવિ. હવે જોઈએ આજના મુખ્ય સમાચારો.
માંડલ મામલતદાર કચેરી ખાતે અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ અને ક્ષત્રિય અગ્રણીઓએ રૂપાલા વિવાદને લઈ આવેદનપત્ર પાઠવ્યું. કચેરીના કેમ્પસમાં રાજપૂત ક્ષત્રિય સમાજનું વિરોધ પ્રદર્શન, રૂપાલા વિરુદ્ધમાં નારા લાગ્યા, ટિકિટ રદ કરવાની માંગ પણ કરાઈ. આજ તારીખ બાર એપ્રિલના રોજ અમદાવાદ જિલ્લાના માંડલ તાલુકા મથકે આવેલ મામલતદાર કચેરીએ રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના વિવાદાસ્પદ નિવેદનને લઈ અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ અને સ્થાનિક ક્ષત્રિય રાજપૂત આગેવાનો દ્વારા વિરોધ પ્રદર્શન કરીને આવેદનપત્ર પાઠવાયું હતું. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીઓને લઈ બસ હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. ચૂંટણી પંચ દ્વારા ઉમેદવારી પત્રો ભરવા સહિતની કામગીરી પણ આરંભી દીધી છે. રાજકીય પાર્ટીઓના ઉમેદવારો, સમર્થકો પ્રચાર પ્રસારમાં જોતરાઈ ગયા છે, પરંતુ રાજકોટ લોકસભા બેઠક ઉપર હજુ વિવાદ યથાવત જોવા મળી રહ્યો છે, જેને લઈ રાજ્યના તમામ શહેર તાલુકાઓમાં પણ આવેદનપત્રો, વિરોધ પ્રદર્શનો થકી કાર્યક્રમો થઈ રહ્યા છે. ત્યારે અમદાવાદ જિલ્લા ગ્રામ્યમાં પણ ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા રૂપાલા વિવાદને લઈ સમાજમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. માંડલ મામલતદાર કચેરીમાં સવારે અગિયાર કલાકે અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ તેમજ તાલુકાના સ્થાનિક અગ્રણીઓ મામલતદારને આવેદનપત્ર પાઠવવા પહોંચ્યા હતા. મામલતદાર કચેરીના કેમ્પસમાં બેનર સાથે વિરોધ નોંધાવ્યો હતો. ત્યારબાદ રૂપાલા હાય હાયના નારા લાગ્યા હતા. ક્ષાત્ર ધર્મ કી જયના નારા લગાવ્યા હતા. આમ રાજપૂત યુવા સંઘ અને સ્થાનિક અગ્રણીઓ દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવીને ન્યાય માટેની રજૂઆત કરી હતી. સાથોસાથ રાજકોટ બેઠક ઉપરથી ઉમેદવાર રૂપાલાની ટિકિટ રદ કરવાની પણ ઉગ્ર માંગ ઉઠી હતી. આ સાથે સમાજના આગેવાનોએ જણાવ્યું કે જો રૂપાલાની ટિકિટ ભાજપ રદ નહીં કરે તો પરિણામ ભોગવવા પણ તૈયાર રહેવું પડશે તેવી ચીમકી પણ ઉચ્ચારાઈ હતી.
ક્ષત્રિય સમાજ દ્વારા માંડલ તાલુકાની અંદર માંડલ મામલતદારમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે, તો શું કહેશો આપ? આપના નામના પરિચય સાથે જણાવશો.
મારું નામ પ્રતાપસિંહ સોલંકી, વતન ઉકરડી. આજે માનનીય મામલતદાર શ્રી માંડલને અમારા સમગ્ર માંડલ તાલુકાના જે આગેવાનો છે ક્ષત્રિય સમાજના, એ બધાએ સાથે મળી અને આવેદનપત્ર આપ્યું. આવેદનપત્રનો મુસદ્દો એ છે કે આ સાંપ્રત સમયની અંદર જે દમન ગુજારવામાં આવ્યું છે, જે અસ્મિતાનું હનન કરવામાં આવ્યું છે, એના માટે સમગ્ર સમાજ વ્યથિત છે. ગુજરાત નહીં બલકે કદાચ આખા દેશમાં આનો ચેપ લાગ્યો છે. તો મારું કહેવાનું એટલું છે કે વ્યક્તિ મહાન છે કે દેશ મહાન છે? વ્યક્તિને હંમેશા મહાન નથી હોતી, પણ દેશ મહાન છે. દેશની સાર્વભૌમત્વતા મહાન છે કે જે સમાજે આ સંસ્કૃતિ, ધર્મ, સનાતન ધર્મ અને જે ટકાવી રાખવા માટે જે બલિદાનો આપ્યા છે એ બલિદાનનો બદલો તો નથી આપવામાં આવતો, પણ આપવામાં આવે છે શું કે અમારી બેન દીકરીઓની, બેન બેટીઓની ઇજ્જત ઉપર જવા માટે જ્યારે બેઠા હોય એવી વ્યક્તિને કોઈ દિવસ ચલાવી લેવાય નહીં, ગમે તે હોય. એટલે હું આ માધ્યમથી, આપના માધ્યમથી વિનંતી કરું છું સમગ્ર સમાજને કે રાજકોટનું જે અસ્મિતા સંમેલન થાય ત્યાં આગળ હજારો લાખોની સંખ્યામાં ભાઈઓ બહેનો ઉમટી પડો અને તમારા અસ્તિત્વનો સવાલ છે, એ અસ્તિત્વ ટકાવવો છે તો લોકશાહીની અંદર તમારે કલેક્ટ ભેગું થવું પડશે, ભેગા થઈ અને લડત આપવી પડશે. ફક્ત ને ફક્ત રૂપાલાની ટિકિટ રદ થાય અને તો રૂપાલાજી અહીંથી જાય, વિદાય થાય તો આ અમારા સમાજને લગભગ કોઈ પ્રશ્ન રહેશે નહીં, એવું તો એડવાન્સમાં જાહેર કર્યું છે. અમારી આખી નેવું બાણું સંસ્થાઓની સંકલન સમિતિ છે, એ બાણું સંસ્થાઓ મળી અને નિર્ણય લેશે અને કે શું કરવું, નહીંતર જો એમને ચાલુ રાખવામાં આવશે તો ભાવિ કાર્યક્રમો બધા જલદ હશે, એ નિશંક છે. એટલે આ માધ્યમથી હું કહેવા માગું છું કે ચૌદમી તારીખનું રાજકોટનું મહાસંમેલન લાખોની સંખ્યામાં હાજર રહેશે ભાઈઓ બહેનો, એ વિનંતી. જય માતાજી. જય. કોઈ પણ ગુનેગાર હોય તો ભારતીય દંડ સંહિતાની અંદર એવું જોગવાઈ છે કે કોર્ટ ડિસાઇડ કરે, જે જે તે કોર્ટ ડિસાઇડ કરે એ ડિસાઇડ કરવાની જવાબદારી. કાલે ઉઠી અને ભાઈ મહીપતસિંહે આ વાત કરી કે સાબરમતી સેન્ટ્રલમાં રેપના આરોપી છે, ત્રણસો બેના આરોપી છે, ત્રણસો સાતના આરોપી છે, તો કબૂલ કરશે તો એને તમે માફ કરશો ખરા? તો આ તો એને એનાથી પણ ભયંકર ગુનો કર્યો છે, તો એ ગુનાની માફી હોઈ શકે નહીં. ગુનાની માફી ફક્ત ને ફક્ત એને સ્વેચ્છાએ જાહેર કરવું પડે રૂપાલીજીએ કે ભાઈ હું અહીંથી ખસી જાઉં છું, પાર્ટીને મોટું નુકસાન થઈ રહ્યું છે અને ખરેખર અકલ્પનીય નુકસાન છે, અકલ્પનીય નુકસાન છે આ રહ્યું.
ઓકે. સમગ્ર ગુજરાતમાં જે ભાજપના ઉમેદવાર પુરુષોત્તમભાઈ દ્વારા ક્ષત્રિય સમાજને લઈને જે ટિપ્પણી કરાઈ છે, આજે માંડલ મામલતદાર કચેરીએ આવેદનપત્ર સમાજે પાઠવ્યું છે, શું કહેશો?
પહેલાં તો હું મારો પરિચય આપી દઉં. હું મહિપતસિંહ ગાડુભા ઝાલા, અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ પ્રમુખ શ્રી વિરમગામ. આજે મારા માદરે વતન દાલોદની અંદર અને એમાં માંડલ તાલુકાના સમગ્ર ક્ષત્રિય સમાજ રાજપૂતનું જ્યારે દિલ દુભાણું છે, એમને આ નિવેદનથી એમની લાગણી દુભાણી છે, એના વિરુદ્ધમાં અમે આજે અહીં આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અમારી સાથે માત્ર ને માત્ર ક્ષત્રિય સમાજ જ નથી, અમારી સાથે અન્ય સમાજ, ભરવાડ સમાજ છે, માલધારી સમાજ છે, રાવળ સમાજ છે, સાધુ સમાજ છે, બ્રાહ્મણ સમાજ છે, મોલે સમાજ, મોલે સલામ સમાજ છે, દરેક પટેલ સમાજ છે. દરેક સમાજે અમને જાહેરમાં ટેકો એટલા માટે આપ્યો છે કે અમે અમારા વડવાઓએ આ ભારત ભૂમિ માટે, આ ધરતી માટે, આ દેશની અખંડિતતા માટે માત્ર ને માત્ર સરદાર વલ્લભભાઈ જેવા મહાપુરુષના એક જ બોલ ઉપર પાંચસો ને બાસઠ રજવાડા એક જ ઝાટકે આ ધરતીને સોંપી દીધા છે, આ દેશને સોંપી દીધા છે. આજની તારીખમાં કદાચ સરદાર વલ્લભભાઈ નીચે આવીને જુએ ને તો આ સમાજની દશા જોઈને કદાચ એક કોમામાં જતા રહે એવી દશા લોકોએ કરી છે. જ્યારે અમે અમારા આજ અમારે ન્યાય મળે આ તરફડિયા મારવા પડે છે, એ ખરેખર અમારા માટે બહુ જ નીચું ઘાલવા જેવી બાબત છે. ખરેખર આ એક વ્યક્તિને બચાવવા માટે સમગ્ર સમાજને, માત્ર ક્ષત્રિય સમાજ નહીં, અમારી સાથેના સર્વે સમાજને નારાજ કરવામાં આવે છે, એ ખરેખર ખૂબ જ ખોટી બાબત છે. આને ધ્યાનમાં લઈ અને આને કોઈ પણ ભોગે ગુનેગારને સાવર્યા વગર શિક્ષાત્મક પગલાં ભરવા જોઈએ. પ્રથમ એ પણ વાત સાથે સાથે કહી દઈશ કે આ લડાઈ અમારી અસ્મિતા માટેની છે, સ્ત્રીની લાજ માટેની છે, અમારા અમારી પ્રથા માટેની છે, અમારા ઇતિહાસ.
પવિત્ર રમજાન માહ પૂરો થતા મુસ્લિમ સુન્ની સમાજ માંડલ દ્વારા રમજાન ઈદની નમાઝ અને ઉજવણી કરાઈ. માંડલ શહેરમાં આવેલી દસાડા રોડ પર ઈદગાહ દરગાહમાં સુન્ની મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા રમઝાન ઈદ અને નમાઝ અદા કરવામાં આવી, જેમાં તમામ મુસ્લિમો ભાઈઓ એકબીજાને ગળે મળી અને પવિત્ર આ રમઝાન માહમાં તમામ મતભેદ અને તમામ દુઃખો ભૂલી અને ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. મુસ્લિમ ભાઈઓને આ રમઝાન ઈદના પવિત્ર દિવસે કોઈપણ જાતની તકલીફ ન પડે તે માટે માંડલ પોલીસ સ્ટેશનના P S I R S Rabari, C P I H N Bariya સાહેબ તેમજ તમામ પોલીસ સ્ટાફ અને હોમગાર્ડ જવાનો બંદોબસ્તમાં રહ્યા. પ્રાણીઓ પર થતા અત્યાચારને રોકવા અમદાવાદનો યુવા વર્ગ મેદાને. સમગ્ર વિશ્વમાં પ્રાણીઓને પાલતુ જાનવર તરીકે રાખવા કે તે જ્યાં પણ રહેતા હોય ત્યાંથી તેમને ધુતકારવા તે કાનૂની કૃત્ય ગણાય છે, જ્યારે રસ્તાઓ પર પોતાનું વ્હીકલ ચલાવતા જીવ હત્યા કરવી તે પાપ છે. ત્યારે આવા કૃત્યોને રોકવા અને ધરતી પરના તમામ જીવોને પોતાનો અધિકાર આપવા માટે અમદાવાદની પ્રાણીઓને વ્યક્તિ દરજ્જાનો અધિકાર અપાવવા માટે લડત આપનારા યુવાનો દ્વારા અમદાવાદની પકવાન સર્કલ પાસે મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા. આ કાર્યક્રમમાં યુવાનો દ્વારા જણાવવામાં આવ્યું કે અબોલા પ્રાણીઓ પરની સતામણી વિરુદ્ધ જાહેર માર્ગો પર રેલી સાથે સૂત્રોચ્ચાર કરતા પ્રાણીઓને ધુતકારતા, શોષણ કરતા માનવીઓ સુધી સંદેશ પહોંચાડ્યો. વિવિધ પોસ્ટરો સાથે કાર્યકર્તાઓએ એક શુભ સંદેશ અને નૈતિક સમાનતા પર ભાર મૂકતા જણાવ્યું કે વિધિપાલ આ નામના એક કાર્યકર્તાએ સ્પષ્ટ કહ્યું છે કે કૂતરાને મારવો કે બકરીને મારવી કે પછી એક માણસને મારવો એમાં કોઈ તફાવત નથી. તેઓ બધાને એક સરખી પીડા થાય છે, બધા એક સરખા દર્દની લાગણી અનુભવે છે. ત્યારે આવું કૃત્ય એક આબુલા જાનવર ઉપર કરવું તે પાપના ભાગીદાર ગણાય. ત્યારે આ જ યુવાનોમાં શિખા નામના કાર્યકર્તાએ પશુ સંવર્ધન ઉદ્યોગને પ્રચલિત ભયાનક અને અનન્ય પ્રથાઓ વિશે જાગૃતિના અભાવ પર ધ્યાન દોર્યું. આ સ્વૈચ્છિક રેલીનો ઉદ્દેશ્ય કાર્યકર્તાઓએ પ્રાણીઓને સંવેદનશીલ અસ્તિત્વ તરીકે ગણાવવામાં આવે અને તેમના માટે પશુધન શબ્દ ન પ્રયોજવામાં આવે કે તેમની સાથે તેવો દુર્વ્યવહાર પણ ન કરવામાં આવે તે માટે સરકારને અપીલ કરી કે પ્રાણીઓને કાયદાકીય રીતે વ્યક્તિગત તરીકે દરજ્જો આપવામાં આવે અને ઉદ્યોગ ઉદ્યોગોમાં પ્રાણીઓનું શોષણ થાય તેના ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે. આયોજકોમાં તમામ કાર્યકર્તા હોય ભવિષ્યમાં પણ પ્રાણીઓ પર થતા અત્યાચાર અને શોષણને રોકવા માટે કોઈ અલગ કડક કાયદો બનાવે તેવા શુભ સંદેશ થાય સાથે કાર્યક્રમ પૂર્ણ કર્યો.
ડીસા જૈન વિહારધામ ખાતે ઇન્ડિયા ગઠબંધનની બેઠક યોજાઈ. લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરના પ્રચાર પ્રસાર વેગવંતો બનાવવાની કરાઈ હાકલ. બનાસકાંઠા લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવારનો ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર થઈ રહ્યો છે, ત્યારે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને ડીસા શહેર અને તાલુકા કોંગ્રેસની અગત્યની કારોબારી બેઠક યોજાઈ હતી. બનાસકાંઠામાં કોંગ્રેસ અને ભાજપના ઉમેદવાર દ્વારા જોરશોરથી ચૂંટણી પ્રચાર થઈ રહ્યો છે અને બંને ઉમેદવારો શહેર અને તાલુકાના ગામડાઓને ખૂંદી વળી જીતવા માટે એડી ચોટીના પ્રયાસો કરી રહ્યા છે. ત્યારે આ વખતે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરને જીતાડવા માટે કોંગ્રેસ સંગઠન પણ કમર કસી રહ્યું છે. તેવામાં બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલાની અધ્યક્ષતામાં ડીસાની જૈન વિહારધામ ધર્મશાળા ખાતે ડીસા શહેર અને તાલુકાની અગત્યની કારોબારી બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં કોંગ્રેસના અને આમ આદમી પાર્ટીના કાર્યકરો, હોદ્દેદારો, નગરપાલિકા, તાલુકા, જિલ્લા પંચાયતના સદસ્ય અને ચૂંટણી લડેલા, જીતેલા, હારેલા તમામ સદસ્યો સિવાય આમ આદમી પાર્ટીના સંગઠનના હોદ્દેદારો તેમજ N S U I, youth Congress, S C, S T અને ઓબીસી વિભાગના કાર્યકરો પણ હાજર રહ્યા હતા અને તમામ કાર્યકરોને ચૂંટણીમાં ઘરે ઘરે જઈ કોંગ્રેસ તરફી મતદાન કરવા માટે અને કોંગ્રેસ ઉમેદવારને જીતાડવા માટે પ્રયાસો કરવા માટેની હાકલ કરી હતી.
રાધનપુર તાલુકા કોંગ્રેસ પ્રમુખે કર્યો કેસરીયો ધારણ. દેવગામ ખાતે યોજાયેલ ભાજપની પ્રચાર સભામાં હમીરજી ઠાકોર સમર્થકો સાથે ભાજપમાં જોડાયા. તાલુકાના કોંગ્રેસ પ્રમુખ ભાજપમાં જોડાતા રાજકીય વર્તુળોમાં ચર્ચાનો વિષય બન્યો. પાટણ લોકસભા ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભી અને પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર, ધારાસભ્ય લવિંગજી ઠાકોર સહિતની ઉપસ્થિતિમાં હમીરજી ઠાકોર જોડાયા ભાજપમાં.
ભેસાણ તાલુકાના સમસ્ત રાજપૂત ખાંટ સમાજ દ્વારા રૂપાલા વિરુદ્ધ અપાયું આવેદન. જૂનાગઢના ભેસાણની મામલતદાર કચેરી ખાતે ભેસાણ તાલુકાના ખાંટ રાજપૂત સમાજ દ્વારા આજે મામલતદારને આવેદનપત્ર અપાયું, જેમાં ભાજપના દિગ્ગજ નેતા પરસોત્તમ રૂપાલા એક કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલ વિવાદિત ટિપ્પણીને લઈ ભારે વિરોધ થયેલ, જેને લઈને ભેસાણ તાલુકાના ખાંટ રાજપૂત સમાજ દ્વારા ભેસાણ મામલતદારને આવેદનપત્ર આપ્યું અને આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી કે જો પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો અમારો ખાંટ રાજપૂત સમાજ દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે મામલતદાર કચેરીની સામે આવનાર દિવસોમાં આંદોલન કરવાની ફરજ પડશે. આ તમામ બાબતોને લઈને ખાંટ રાજપૂત સમાજમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આ તકે ભેંસાણ તાલુકાના સમસ્ત ખાંટ રાજપૂત સમાજ આગેવાનો અને લોકો દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ સમાજે વિનંતી કરી કે રૂપાલાની ટિકિટ રદ થઈ તેવી જોરદાર રજૂઆત કરી હતી કે ક્ષત્રિય સમાજને ન્યાય અપાવે તેવી આવેદનપત્રમાં રજૂઆત કરાઈ હતી. અહેવાલ કાસમ હોથી, લોકાર્પણ.
હું સંજય સરવૈયા, ગામ મારું કરિયા. અમે આજે આવેદનપત્ર ભેસાણ મામલતદાર કચેરી આવેલા છે. એટલા માટે આવેલા છે કે આ જે રૂપાલા સાહેબે જે ક્ષત્રિયો વિશે ખરાબ ટિપ્પણી કરેલી છે અને એની માટે અમે આજે આવેદનપત્ર દેવા આવ્યા છીએ. અને અમારા ખાટ રાજપૂત સમાજના ભેસાણ તાલુકાના દરેક ગામના આગેવાનો અહીંયા ઉપસ્થિત છે અને અમે આજ મામલતદાર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે કે જે જેમ બને તેમ આ રૂપાલા સાહેબની ટિકિટ રદ કરાવે અને નરેન્દ્ર મોદી સાહેબને અમે વિનંતી કરીએ કે આ રૂપાલા સાહેબ જે અભદ્ર ટિપ્પણીઓ કરતા હોય, ક્ષત્રિય સમાજ જે આજ વર્ષો થયા એ એની ક્યારેય પણ કોઈ એવી કણગતિ ન હોય કે નીતિથી અને સમાજ પ્રત્યે લાગણી હોય એવા વ્યક્તિઓની જે આજ ખરાબ ટિપ્પણી કરેલી છે, તો અમે એને ક્યારેય વખોડીએ છીએ અને ક્યારેય એને માફ કરવામાં નહીં આવે. જો આજે ટિકિટ રદ નહીં કરીએ નહીં કરે તો અમે આવનારા સમયમાં ઉપવાસ આંદોલન માથે ઉતરીએ એવી ઉગ્ર રજૂઆત કરીએ છીએ. જય ભારત, જય હિન્દ.
રાજુલા જાફરાબાદ તાલુકાના કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલા વિરુદ્ધ આવેદન અપાયું. રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા અને વાણી વિલાસ સંદર્ભે રાજુલા જાફરાબાદ કાઠી ક્ષત્રિય સમાજે રાજુલા પ્રાંત અધિકારીને આવેદન પાઠવ્યું. રાજુલા જાફરાબાદ તાલુકા કાઠી ક્ષત્રિય દરબાર સમાજના આગેવાનો દ્વારા રજૂઆતમાં જણાવાયું હતું કે રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ પોતાના મત માટે જે વાણી વિલાસ કર્યો તે વખોડવા લાયક છે. સરદાર વલ્લભભાઈના એક અવાજ પર જે રાજાઓએ રજવાડા અખંડ ભારત માટે સમર્પિત કર્યા તે રજવાડાની બહેન દીકરી વિશે ટિપ્પણી કરી પોતાના મત માટે વાણી વિલાસ કરેલ છે અને સમગ્ર ક્ષત્રિય સમાજને નીચો બતાવવાનો હીન પ્રયાસ કરેલ છે, તે ખૂબ જ આઘાતજનક છે અને સમગ્ર દેશનો ક્ષત્રિય સમાજ નારાજ છે. રાજુલા જાફરાબાદ તાલુકા કાઠી દરબાર ક્ષત્રિય સમાજ દ્વારા માંગ કરાઈ હતી કે રાજકોટ લોકસભાની રૂપાલાની ટિકિટ રદ કરવી અને જે વાણી વિલાસ બહેનો માટે કરેલ છે તેની યોગ્ય તપાસ કરવામાં આવે. અહેવાલ પ્રતાપભાઈ વરુ, લોકાર્પણ.
જય શ્યામ, જય માતાજી. હું હિન્દુ વિરેન્દ્રસિંહ વિક્રમસિંહ જાડેજા, રાજુલા જાફરાબાદના ક્ષત્રિય સમાજ દ્વારા આજે હજારોની સંખ્યામાં કલેક્ટર સાહેબને આવેદનપત્રમાં દેવામાં આવ્યું છે કે જે રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા જે ક્ષત્રિય સમાજની બેનો દીકરીઓ ઉપર જે એમને કોમેન્ટ કરી છે અને અમારી અસ્મિતાને જે ઠેસ પહોંચાડી છે, એના માટે આ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય અને એને બરખાસ્ત કરે અને એની ઉપર કાયદેસરની કાર્યવાહી થાય. અને જો આ વસ્તુ ક્ષત્રિય સમાજની માગણી છે એ પૂર્ણ ન થાય તો સમસ્ત ભારતમાં બાવીસ કરોડ ક્ષત્રિય સમાજ જે છે તે આમનો ઉગ્ર વિરોધ કરશે. અને ક્ષત્રિય સમાજ હંમેશા ભાજપ સાથે રહેલું છે, તો મોદી સાહેબથી મીડિયા મારફતે મોદી સાહેબ, અમિત શાહ સાહેબ અને સમસ્ત ભાજપના આગેવાનો જે છવ્વીસે છવ્વીસ ઊભા છે લોકસભાના, એમને પણ કહીએ છે કે એકના છાંટા તમને બધાને ઉઠશે. ક્ષત્રિય સમાજ અત્યારે ભાજપ હારે છે. જો એમની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું અને ઘીના ઠામમાં અમે ઘી પાડી દેશું. અમે ક્ષત્રિય છીએ, અમે તલવાર મૂકી છે, ચલાવતા નથી ભૂલ્યા, એટલામાં બધું સમજી જાજો. જય રાજપૂતાના.
રાજુલા વિસ્તારના ક્ષત્રિય સમાજના તમામ લોકો અહીં આવેદનપત્ર આપવા માટે આવેલ છે. જે રૂપાલા સાહેબ, પરસોત્તમભાઈ રૂપાલા જે રાજકોટના ઉમેદવાર છે, તેઓએ ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ અને માતાઓ વિરુદ્ધમાં જે ટિપ્પણી કરેલ છે એ ટિપ્પણીના વિરોધમાં આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને તેઓએ કરેલી ટિપ્પણી તદ્દન ગેરવ્યાજબી હોય તેઓ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને તેઓનું ઉમેદવારી પત્ર તાત્કાલિક રદ કરવામાં આવે એવી તમામ ક્ષત્રિય સમાજની માંગણી અને લાગણી છે. જય હિન્દ.